ના ના મારી માથે હોય તો સિંહોર વાળા ના આ ડો કોઈ બે વિડિયો વિડીયો નાખ્યા મારી વિરુદ્ધ માં પાલીતાર વાળા એ તમારે ને આજે ભાવનગર ની અંદર હળગી જાય ત્યારે કોઈ ડોહો બહાર નીકળતો નથી કોક ના બાપ ના ખરાજ નાખવા નીકળ્યા તમારે ભાવનગર વાળા તમારે હા હું બેઠો જ છું હવે આપડે કોક ના ઘર માં કાગળ પાણા ફેંકવા જાય તો ડોવા મારે જ ખરાબ છે ને અઢીઓ હતા અઢીઓ પંચ્યાસી રાખ્યા હા પણ અત્યારે છે અત્યારે તો સમાજ છે કોને ફોન કરે હા વાત સાચી છે પણ તમે ઉપાધિ વિડીયો નાખે છે

એટલે થોડુંક મેં કીધું તો મારા પણ સંબંધ લેવલે મેં ફોન કર્યો ના બરાબર છે પણ યાદી અહીંયા જ છું